માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. જો ફરીવાર આપણે આવી ગયા છે એકદમ નવા બ્લોગમાં. તો આજે જો આપણા આજ મસ્ત એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને જો અમારે શ્રદ્ધાબેન જો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે ને જો હવે માથું બાથું વળી રહ્યા છે ને પાયેલા તો અત્યારમાં જો એનું સવારનું કામ લઈ લીધું છે, વાસણ ઉટકવાનું, કપડાં ધોવાનું ને એવું. જો એ કપડાં ઉટકે, કપડાં ધોવે છે, એનું કામ કરે છે ભાઈ. આપણે આપણું કામ ચાલુ કરી દેવાનું છે. આપણું તો કામ તમને બધાને ખબર જ છે, આપણે રેડીમેડનું કામ કરીએ એટલે આપણે અત્યારે રોજનું કામ હોય એટલે એ કરવાનું જ હોય આપણે. તો આજનો આખા દિવસનો બ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો, તમને આગળ આગળ બધું જણાવશું અમે. એટલે મિત્રો જો આપણે અત્યારમાં આપણું કામ ચાલુ કરી દીધું છે ને એક મશીન આપણે અગાસી ઉપર મૂકેલું હતું, ઓવરલોકનું મશીન. એમાં કચરો બહુ થાય ને એના લીધે આખું ઘર ભરાઈ જતું હોય એટલે છે ને અગાસીમાં મૂકેલું છે માથે રૂમમાં. ને આપણે અત્યારમાં ઓવરલોક મારવા આવ્યા છીએ. તો જો આ રીતનું કંઈક અમારે બધું મટીરિયલ ઓવરલોક મારવા આવવાનું હતું ને આ ઓવરલોકનું મશીન છે. તમને જો આ બધી રજી દેખાતી હોય ને એના લીધે આ રજી બહુ ઉડે, એના કારણે છે ને આ મશીન ઉપર અગાસીમાં આપણે રૂમમાં મૂકેલું છે. જો માથે આપણે એક રૂમ છે કે નહીં એમાં. હા, તો હવે આપણે આ ઓવરલોક મારી લઈએ એટલે આપણું કામ આપણે અત્યારમાં આવડું પૂરું કરી નાખીએ ઓવરલોકનું. તો ફાઇનલી જો બપોર થઈ ગયા છે અને 12 વાગી ગયા છે ને અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને પાયલની રસોઈ બનાવે છે. ને આપણે જો હવે ઊભા છીએ, જોઈએ પાયલ શું બનાવે છે, જોવા જઈએ આપણે. હાલો ને. તો પાયલ જો રસોઈ બનાવે છે. શું બનાવે છે? ભાખરી બનાવે છે, શાક ભાખરી બનાવે છે. આ તું સવારથી ની કઈ બોલી નહોતી કેમ બ્લોગમાં? ફરાદ ને રેલી ને કઈ કહેવાય નહીં, આનું પાછું નક્કી નહીં. તો સરસ મજાની ભાખરી ચડે છે કેમ પણ એકદમ ગોળ એના મોઢા જેવી બને કે નહીં. તવાઈ ગઈ ને તલકા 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 જોઈ લો. સારો તો આપણા તો અમારે હેમંતભાઈ આવી ગયા છે. ચીન ટપાક ડમડમ બોલ, ફરી વાર બોલ. ઉપર આપણે બહાર વ્યા જાય, કોઈ હેરખું બતાય. અનકો ઉભો રે, અહીંયા બોલ, અહીંયા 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 ઉભો રહીને બોલ, બોલ. ચીન ટપાક ડમડમ. તો અમારે હેમાંશુભાઈ આંગણવાડી ગયેલા તો જો એનું તારો આ સિક્કો તો બતાય. હા, આવડો આ આઈડી કાર્ડ તો બતાય તમારું. હે, મારે બાળ મંદિર જઈને આવ્યો છે હેમાંશુ. બધાને હેલો એમ કરી દેતો.
આવો બધે.
હેલો યુટ્યુબ ફેમિલી એમ કહેતો.
આયો તો ફેમિલી.
અહીંયા જોઈને, અહીંયા જોઈને.
અહીંયા તો આયો તો.
આમાં તું જો બોલ તો ખરી. Hello YouTube family.
આયો તો મમ્મી.
લાઈક કરો.
આયો.
આમ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો.
આયો. ચાલો.
Bye bye. આપણે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, ચા નાસ્તો કરવા હાલો બધા તમે. તો ફાફડી ગાંઠિયા છે ને ચા ને એવું બનાવેલું છે આપણે. હવે બે જણા નાસ્તો કરીએ છીએ હવે. તો હાલો બધા નાસ્તો કરવા. હા, ખાય તો જોવા પડે.
હાલો બધા નાસ્તો કરવા. માતું રહું તો સા ઠરી જાય મારે એટલે.
હાલો તો આપણે હવે બધા ચા પી લઈ.
બધાને જય માતાજી.
રકેબીમાં છે ને મને જો રકેબીમાં આમ પકડીને ચા પીવાની મજા આવે, પણ હાથ ઊંધો પડે મારો. ડાબા હાથે ન પીવાય.
કેપી છે.
હાલો તો આપણે હવે ચા પી લઈ, પછી આગળ મળીએ વિડીયોમાં. હા તો મિત્રો જો આપણે ઘરે પાણીપુરી વાળા આવ્યો તો શેરીમાં, એની પાસે આપણે પાણીપુરી લીધી છે. તો હવે બધા પાણીપુરી ખાવા બેઠા છે બાપા સીતારામ.
બાપા,
તો હવે જો બધા પાણીપુરી ખાવા બેસી ગયા છે. ને જો પાયલે તો ચાલુ કરી દીધું છે પાણીપુરી ખાવાનું. હું, ગુડી ને પાયલ બધા પાણીપુરી ખાવા બેઠા છે. ને પાયલ જ જો
હાલો બધા પાણીપુરી ખાવા.
પાણીપુરી જો લઈ લીધી છે. આમાં સત્તાબેન આપણે ચાલુ કરો આપણે તમ તારે. ને પાયલ જો પાણીપુરી ખાવા ચાલુ. તો હાલો જેને પાણીપુરી ખાવી હાલો પાણીપુરી ખાવા. આ હા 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 હા, ર આવે મોઢામાં. સારી છે, લાવો પૈસા. તો અમે વિરાણી સર્કલ આવ્યો હતો હું આટો મારવા, મારે થોડું કામ હતું ને એટલે ભાઈબંધ એક આવ્યો હતો, ભાઈબંધને મળી લીધા છે. ને હવે જો થોડીક વારમાં પાછું ઘરે જવાનું છે. વિરાણી સર્કલ જો આ રીતનું એક સર્કલ છે અમારે. ને અહીંથી છે ને આગળ મેલડીમાન મંદિર છે. ફાઇનલી મિત્રો તો આપણે જમી કરીને હવે નવરા થઈ જશે ને આજનું આપણે બધું કામ પૂરું પણ કરી નાખ્યું છે. તો આજનો તમને બધાને અમારો વિડીયો કેવો લાગ્યો બધા કોમેન્ટમાં જણાવજો. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો બધાને છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. ને વિડીયોમાં નવા આવ્યો ને તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવજો બધા, બાય બાય.